જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજકોટની ફર્ન હોટેલ ખાતે ધાબળા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રીસ વર્ષથી સમાજ સેવાના કાર્યોમાં અગ્રેસર રહેલી આ સંસ્થા દ્વારા સૌરાષ્ટ્રમાં પંદરસોથી વધુ ધાબળાનું વિતરણ કરવામાં આવશે. સમગ્ર ભારતમાં કુલ ચાર હજારથી વધુ ધાબળાનું વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે સંસ્થાના એકવીસ સેન્ટરના લોકો એકત્રિત થયા હતા. સંસ્થાની આ પ્રવૃત્તિમાં દરેક સમાજના લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. આ સાથે જ ટ્રસ્ટે નવા ચાર પ્રોજેક્ટની પણ શરૂઆત કરી છે. તેમજ સંસ્થા દ્વારા અલગ અલગ ઋતુમાં જરૂરિયાતમંદોને અલગ અલગ વસ્તુઓની સહાય આપવામાં આવશે. શિયાળામાં ધાબળાનું વિતરણ, ઉનાળામાં છાશનું વિતરણ અને ચોમાસામાં ગરીબોને છત્રી આપવામાં આવશે. આ ઉપરાંત સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને ભણતરમાં પણ મદદ કરવામાં આવે છે.
આજે રાજકોટની અંદર જૈન જાગૃતિ સેન્ટરના એકવીસ સેન્ટરો ભેગા થઈને જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો જે નવા ચાર પ્રોજેક્ટ છે એની અમે શુભ શરૂઆત કરી. ગરમીની સિઝનમાં છાશ કેન્દ્ર શરૂ કરવા માટે, ઠંડીની સિઝનમાં ધાબળા આપવા માટે, તેમજ ગરમીની સિઝન અને વરસાદની સિઝનમાં જે રસ્તા ઉપર જે આપણા ફેરિયાઓ હોય છે એના માટે પ્રોટેક્શન માટે છત્રીનું વિતરણ અને એજ્યુકેશનમાં દસમી, અગિયારમી, બારમીના વિદ્યાર્થીઓને એજ્યુકેશન આસિસ્ટન્સ આપવા માટે ડાયરેક્ટ એમના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા માટે અથવા સ્કૂલના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા માટે અમે આજે યોજનાની શરૂઆત કરી. આ ચાર યોજનાની શરૂઆત કરવા માટે અમે ખાસ અહીં અમદાવાદ બોમ્બેથી જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અહીંયા આવ્યા હતા અને અહીંયા આજુબાજુના સૌરાષ્ટ્ર ગુજરાતના રાજકોટની આજુબાજુના એકવીસ સેન્ટરો એમાં પાર્ટિસિપેટ થયા હતા અને અહીંયા અમે શુભ શરૂઆત કરી છે. આજે અમારી તો જવાબદારી છે જૈન જાગૃતિ સેન્ટર આવા નાના નાના પ્રોજેક્ટ કરવા માટે અને ખાસ કરીને પોતાના ગામમાં, પોતાના શહેરમાં નાના પાયે આ કાર્ય કરી શકે એટલા માટે અમે આ શરૂઆત કરી છે અને આ દર વર્ષે અમે આપતા રહીશું એવો અમને પૂરો વિશ્વાસ છે. સાડા ચાર હજાર બ્લેન્કેટ અમે પૂરા ભારતભરમાં વિતરણ કરવાના છીએ. હા, એ પહેલાં અમારી જે પ્રવૃત્તિ ઓલરેડી ચાલુ છે એ મેડિકલ યોજના છે અમારી, એજ્યુકેશનની, હાયર એજ્યુકેશન અને ઇવન ફોરેનમાં અમે અત્યાર સુધી એકસો ચોવીસ કરોડ રૂપિયા ઇન્ડિયામાં અને ફોરેનમાં બાળકોને હાયર એજ્યુકેશન માટે આપેલા છે. એમાંથી છ્યાસી કરોડ રૂપિયા તો પાછા પણ આવી ગયા છે. અને આ બે હજાર પાંચથી અમારો પ્રોજેક્ટ ચાલુ છે. આજે વીસ વર્ષ ઉપર થઈ ગયા અને સારી રીતે પ્રોજેક્ટ ચાલે છે. તેવી રીતે અમે માનવ રાહત છે, જીવદયા છે, આ બધા પ્રોજેક્ટ તો કરતા જ રહીએ છીએ. બ્લેન્કેટની એક્સપોર્ટેડ એક્સપોર્ટ જે કરીએ ને એ ક્વોલિટી છે. બે વ્યક્તિ એમાં આવી નો સમાવેશ થઈ જાય એટલું મોટું છે. ઓઢવા માટે, પાથરવા માટે કામ લાગશે અને ગરમીની સિઝન, ઠંડીની સિઝનથી બચવા માટે આ બહુ ઉપયોગી થશે, કારણ કે એની જે ક્વોલિટી છે એ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વુલન છે. ઘણા બધા ફેમિલી, અમારો જો એક્સપિરિયન્સ છે, ઘણા બધા ફેમિલી આમાં તરી ગયા છે, કેટલા બધા ફોરેન ગયા છે. એનું ફેમિલી જે નીચલી કક્ષામાં હતું એ તેના સારી રીતે પગભર થઈ ગયું છે અને આ આખો રોટેશનમાં આ પ્રોજેક્ટ ચાલુ જ છે. અમારો બ્લેન્કેટની યોજના છે કે છત્રીની યોજના છે કે આ છાસની યોજના છે, બધા સમાજ માટે છે.
જીતેન્દ્ર શાંતિલાલ કોઠારી, જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો પરમનન્ટ ટ્રસ્ટી. છેલ્લા બત્રીસ વર્ષથી હું ટ્રસ્ટમાં એક્ટિવ છું અને ટ્રસ્ટની શરૂઆત કરી એમાં બી મારો બહુ મોટો હાથ હતો અને આજે મેં ટ્રસ્ટના બહુ જ સારા કાર્યો કરી રહ્યા છે. હા સાહેબ, ધાબળા વિતરણ તો એક નામ છે, બાકી અમે ચાર પ્રોજેક્ટ જે કર્યા છે મેઇનલી એમાં એક છાશનો પ્રોજેક્ટ અમારો તો એ થઈ ગયો, આ ધાબળા વિતરણ. અને ધાબળા વિતરણ સાથે આજે અમારે એમને બધાને સમજાવવાનું છે કે આના પછી હોકર્સ માટે ઉનાળામાં અમ્બ્રેલા આવશે અને એના પછી અમે એજ્યુકેશનમાં અત્યાર સુધી હાયર એજ્યુકેશનમાં એકસો ને ચોવીસ કરોડ રૂપિયા આપ્યા છે, એમાંથી છ્યાસી કરોડ રૂપિયા રિફંડ બી આવ્યા છે. ચોવીસો ઓગણીસ છોકરાઓ અમારા દીકરા દીકરીઓ અમેરિકામાં છે, અહીંયા નવ હજારથી ઉપર ગ્રેજ્યુએટ થયા છે. પણ દસમી, અગિયારમી, બારમી માટે અમે કંઈ કરતા નહોતા, તો દસમી, અગિયારમી, બારમી માટે અમારે એ અહીંયા નાના નાના ગામમાં શરૂ કરી અને અમારી કારોબારી કમિટી છે જે મુંબઈથી કોઈ નહીં પણ આ સેન્ટરની કારોબારી કમિટી સિલેક્ટ કરશે કે કોણે પૈસા આપવા અને એમને વીસ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે અને એ અમને અહીંથી રેકમેન્ડ કરશે, એટલે અમે સ્કૂલની ફી કહો અથવા એમના ડાયરેક્ટ અકાઉન્ટમાં કહો એ અમે પૈસા ટ્રાન્સફર કરશું. એટલે જે નાના ગામમાં સેન્ટરો છે એ બી એનીથી પ્રવૃત્તિમાં હશે તો એ લોકો બી એક્ટિવ થશે. કારણ મોટા શું છે, મુંબઈમાં અને મેટ્રોપોલિટન સિટીમાં બધા એન્ટરટેનમેન્ટ કાર્યક્રમને ઘણું બધું આવતું હોય, પણ નાના ગામમાં એ વસ્તુ ન મળતી હોય. તો આવા પ્રોજેક્ટ આ ચાર લાવવા પાછળનો આશય એ છે કે નાના સેન્ટરો જે છે એ એક્ટિવ થઈ જાય અને એ લોકો એમના ગામમાં સારા કાર્યો કરશે તો એમને બી સમાજ સારી રીતે ઓળખતો થશે. અત્યારે અમે સાડા ચાર હજાર ધાબળા મગાવ્યા છે અને અમારા દરેક સેન્ટરને અમે પચાસ ધાબળા ફ્રી આપી છીએ અને બીજા પચાસ ધાબળાના અમે દસ હજાર રૂપિયા લઈએ છીએ, એક ટોકન અમાઉન્ટ બસો રૂપિયા. પણ એ ધાબળાની એકચ્યુઅલ કિંમત સાડા પાંચસો છસો રૂપિયા છે. અમે ઠેઠ ત્યાંથી લુધિયાણાથી ત્યાંથી બધા જે આ વસ્તુ લાવ્યા છીએ, એટલે પાનીપતથી, એટલે અમને થોડીક સસ્તી મળી છે. પણ આ જો માર્કેટમાં તમે જાઓ તો નવસો હજાર રૂપિયાની નીચે ધાબળો નથી, કારણ કે આઠ ફૂટ બાય પાંચ ફૂટનો અને બહુ જ સારી ક્વોલિટીનો ધાબળો છે. હમણાં હું તમને બતાવીશ બી ખરો, તમે તમે જોઈ લેશો અહીંથી તો તમને ખ્યાલ આવશે.
અમારો અમારો આશય એ છે કે જૈન જાગૃતિ સંસ્થા અમે શરૂ કરી હતી ને જૈનોને એકત્ર ભેગા કરવા માટે કરી હતી. પણ જ્યારે જૈનોનો પહેલાંથી પ્રિન્સિપલ રહ્યો છે કે જૈનો ભેગા થાય તો જૈનો કંઈક ને કંઈક સમાજ ઉપયોગી, સમાજને કોઈને ને દરેક સાબદ્ધ સાધાર્મિકોને, બીજા આપણા સમાજને કંઈક ઉપયોગ થાય કરીએ. અને લોકો અમારા પાસે ભેગા તૈયાર થયા, લોકો ડોનેશન દેવા તૈયાર છે, લોકો પૈસા આપવા તૈયાર છે, તો સમાજ માટે કંઈક આપણી કરવાની ફરજ છે. અને જો સમાજનું આવડું મોટું નામ અમે હોય તો ફક્ત ખાવા પીવા માટે તો નથી જ આ ભેગા કર્યા છે, તો એ લોકોને પ્રેરાઈને એ લોકો કાર્યો કરે ને અમે કાર્યો કરી અને દરેક ગામો ગામમાં કાર્ય થાય તો કદાચ આપણે કે દેશને બી આપણે કંઈક અંશે, નાના મોટા અંશે દેશને બી આપણે, આપણા મોદી સાહેબ જો આટલું બધું કહે છે તો એમાં કંઈક તો આપણે એમને સહાય કરીએ.